અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે માલપુર એસટી બસ સ્ટેશન પર જીએસઆરટીસી દ્વારા એક કે નામ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો પ્રકૃતિ આપણી જનની છે અને અને તેના સમજીને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા માલપુર બસ સ્ટેશન પરિસરમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય મુસાફરોને બસ સ્ટેશન પર હરિયાળું સ્વચ્છ અને શુદ્ધ વાતાવરણ પૂરું પાડવાનો તેમજ પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો હતો મોડાસા ડેપો મેનેજર ચેતનભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે માલપુર નાગરિક બેંક ચેરમેન મિતુલભાઈ મહેતા વરિષ્ઠ આગેવાન મહેશભાઈ વિજયભાઈ પંડ્યા ઘનશ્યામભાઈ ઉપાધ્યાય માલપુર જાયન્ટ્સ ગ્રુપના રમેશભાઈ સોની વેપારી મંડળના વસંતભાઈ શેઠ દત્તેશભાઈ કોઠારી સિનિયર સિટીઝન ક્લબના સૂર્યકાંતભાઈ સોની પ્રવીણભાઈ શાહ કે કે ઉપાધ્યાય પર્યાવરણ ટીમના પિનાકીનભાઈ ગૌર જનકભાઈ કડિયા રાજ્ય પારિકોશિક એવોર્ડ વિનર જિગ્નેશભાઈ ભટ્ટ વન મંડળીના વનપંડિત દિનેશચંદ્ર ઉપાધ્યાય હેરિકભાઈ ઉપાધ્યાય સહિત અનેકવિધ શૈક્ષિક સંસ્થાઓના પ્રતિનિધિઓ સામાજિક વનીકરણ વિભાગના કર્મચારી એસટી સ્ટાફ પરિવાર અને પ્રકૃતિ પ્રેમીઓ ઉપસ્થિત રહીને એક વૃક્ષ એક જીવન સૂત્ર સાથે પ્રકૃતિના જતનનો સંકલ્પ કર્યો હતો ઉપસ્થિત સૌએ વૃક્ષોની માવજત કરવાની અને અન્ય લોકોને પણ પર્યાવરણ બચાવવા માટે પ્રેરણા આપવાની પ્રતિજ્ઞા લીધી હતી

તેની સાથે માલપુરના ઉત્સાહી એવા અમારા વન પંડિત દિનેશભાઈ જેઓએ ખૂબ સહકાર આપી આજે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને આ વૃક્ષારોપણ ખાલી ફક્ત રોપણ માટેનું નથી પરંતુ તેની માવજત સાથેનું આજે આજરોજ આયોજન કરવામાં આવેલું છે તેના માટે અમે દરેક વૃક્ષ સાથે એક એક માણસને અપોઇન્ટ કરવાના છે તે એની જવાબદારી બનશે અને વધુમાં વધુ વરસાદ અરે વધુમાં વધુ જે આ વૃક્ષારોપણનું આયોજન થાય એ અર્થે અમે આજે માલપુરમાં તમામ મિત્રોનો સાથ સહકારથી વૃક્ષારોપણ સંપન્ન કરવામાં આવેલું છે અને આજે જે હાજર રહ્યા છે તે તમામ આજે માલપુર જનતાના જે પ્રતિનિધિઓ છે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક સ્વચ્છ અભિયાન અને ઘરે ઘરે છોડ પહોંચે ઘરે ઘરે વૃક્ષો વવાય અને ઔષધીય વનસ્પતિઓનો વધુ ને વધુ ઉપયોગ થાય એવા હેતુસર વૃક્ષારોપણ કાર્યક્રમો દિન પ્રતિદિન એમાં વેગ આવ્યો છે અને એ વેગમાં સહભાગી થતા ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર કોર્પોરેશન નિગમ તરફથી અમારા મોડાસા ડેપોના મેનેજર શ્રી ચિરાગભાઈ પટેલ સાહેબે પણ આમાં સહભાગી બનતા માલપુર એસટી બસ સ્ટેશન ખાતે આજે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કર્યું છે ખૂબ સુંદર આયોજન કર્યું છે એમાં અમારા નાગરી બેંગના ચેરમેન માનનીય મિતુલભાઈ શ્રી અમારા બ્રહ્મ સમાજના વડીલો વેપારી બંદરના અગ્રણીઓ અને સ્ટાફ મિત્રો વન વિભાગના કર્મચારીઓ સૌ જોડાયા છે એનો પણ અમને આનંદ છે વધુ ને વધુ વૃક્ષો વાવાય એ બી અમારી સૌની નંબર વિનંતી છે એક પેડ માકે નામ કે ઉદ્દેશ છે હમ યા પે માલપુર બસ સ્ટેશન પે હાજર હોવે ઉપે છે માલપુર આજુબાજુના લોક જવો बहुत ही प्रतिष्ठित है उन्होंने अपना समय कीमती निकाल के मालपुर में ये पेड़ पौधे लगाने का जो कार्यक्रम रखा है उसमें हमारे मोडासा डेपो मैनेजर साहब पटेल साहब और यहाँ पे हाजिर है सभी महानुभावों का मैं मालपुर कंट्रोल पॉइंट और मालपुर के जनता और सभी आ, लोगों से आपका सबका हार्दिक स्वागत भी करता हूँ और आपने जो समय कीमती दिया उसके लिए मैं आपका खूब खूब आभार भी व्यक्त करता हूँ